નમસ્કાર મિત્રો, આજે તારીખ 1 ફેબ્રુઆરી 2024ના બજાર ભાવ જોઈશું, જેમાં ન્યૂનતમ ભાવ અને મહત્તમ ભાવ બંને ભાવ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે ખેડૂત પુત્ર હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર તમામ કૃષિલક્ષી અને બજાર ભાવ જેવી માહિતી તમને આ ચેનલ પરથી ગુજરાતી ભાષામાં મળતી રહેશે. કપાસ બીટી 1150થી 1470, લોકવન ઘઉં 510થી 566, ઘઉંના ટુકડાનો ભાવ 523થી 602, સફેદ જુવાર 765થી 880, લાલ જુવાર 950થી 1150, બાજરી 400થી 450, તુવેર 1900થી 2130, પીળા ચણા 970થી 1140, સફેદ ચણા 1800થી 2750, અડદ 1300થી 1950, મગ 1625થી 1975, દેશી વાલ 1700થી 2520, વાલ પાપડી 1961થી 1961, ચોળી 3181થી 3465, મઠ 1050થી 1249, વટાણા 525થી 1201, કળથી 1250થી 1250, સિંગદાણા 1640થી 1730, જાડી મગફળી 1100થી 1337, ઝીણી મગફળી 1120થી 1254, તલી 2200થી 2989, સૂરજમુખી 541થી 541, એરંડા 1050થી 1130, અજમો 2170થી 2700, સોયાબીન 860થી 880, સિંગફાડા 1180થી 1605, કાળા તલ 2650થી 2920, લસણ 5050થી 7100, ધાણા 1155થી 1440, સૂકા મરચાં 1400થી 3800, ધાણી 1300થી 1670, વરિયાળી 1451થી 2900, જીરું 5500થી 6300, રાઈ 1141થી 1350, મેથી 1000થી 1350, ઈસબગુલ 2170થી 2170, કલોંજી 2860થી 3326, રાયડો 850થી 955, ગુવારનું બિયારણ 965થી 965. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ભૂલશો નહીં સબસ્ક્રાઈબ કરવાનું.